Rajkot જિલ્લાના જામકંડોરણાના રાજપરા ગામમાં મોટી માત્રામાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાઈ આવ્યો છે. ફાર્મ હાઉસમાં દારૂ કટિંગ દરમિયાન SMCએ રેડ કરી હતી. જામકંડોરણા પોલીસ ઊંઘતી રાખીને SMCની કાર્યવાહી જોવા મળી હતી. SMCએ 7016 નંગ ઇંગ્લિશ દારૂ ભરેલા ટ્રકને દારૂ ઉતરતા સમયે જ ઝડપી પાડ્યો હતો. જો કે SMCની રેડ બાદ બુટલેગરોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ડ્રાઈવર અને ક્લીનરને ઝડપી પાડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જો કે કુલ 68,86,000નો મુદ્દામાલ SMCએ જપ્ત કર્યો છે. સ્થાનિક પોલીસને ઊંઘતી જ રાખી હતી અને SMCએ દારૂ ભરેલી બે ટ્રક ઝડપી પાડી છે. સ્થાનિક પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. જો કે રાજકોટ જિલ્લાના જામકંડોરણામાં રાજપરા ગામમાં મોટી માત્રામાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાયો હતો. બે ટ્રક ભરેલો દારૂનો જથ્થો SMCએ રેડ કરીને જપ્ત કર્યો છે. પોલીસે ડ્રાઈવર અને ક્લીનરને પણ ઝડપી પાડી આગળની તપાસ હાથ ધરી છે. સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.